ગુજરાતમાં જ્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ત્યારથી ક્યાંક એવું લાગ્યું કે ભાજપ માટે પડતી શરૂ થઈ ગઈ છે, કારણ કે જ્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર કરવામાં આવી ત્યારથી લઈને ભાજપમાં એક પછી એક વિવાદ દિવસે ને દિવસે આવવા લાગ્યા અને જે આંતરિક જે વિખવાદ છે તે પણ ચરમસીમા પર પહોંચ્યો. સૌથી પહેલાં તો આપણે જૂનાગઢમાં જોયું હતું જે રીતે ભાજપના કાર્યકર્તાઓ છે તે કોંગ્રેસમાં જોડાઈ ગયા, એવું હવે ક્યાંક લગભગ હરેક જગ્યા પર લાગી રહ્યું છે. હવે Surendranagar ના thangadhથી પણ આવો વિવાદ સામે આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Surendranagarની અંદર જે thangadh આવેલું છે ત્યાં નગરપાલિકાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ચૂંટણીનું આયોજન થાય તે પહેલા જ ભાજપમાં વિખવાદ શરૂ થઈ ગયો છે અને એ પણ ટિકિટને લઈને, કારણ કે જે વ્યક્તિને ટિકિટ જોઈતી હતી, જે બહેનને ટિકિટ જોઈતી હતી એમણે આપવામાં નથી આવી અને એમણે હવે મોરચો માંડ્યો છે ભાજપની સામે અને કહી રહ્યા છે કે મને ભાજપથી વાંધો છે, Surendrnagar અને થાનથી વાંધો છે, એ ભાજપથી વાંધો છે, મને કોઈ જ નરેન્દ્ર મોદીથી વાંધો નથી, કારણ કે મને અહીંયા સુધી પહોંચાડવા માટે નરેન્દ્ર મોદીનો જબરદસ્ત હાથ રહેલો છે. હવે સવાલ અહીંયા એ થાય છે કે બેનને ટિકિટ જોઈએ છે પણ ટિકિટ કેમ આપવામાં નથી આવી? અને જે આ બેન છે એ જિલ્લા મહિલા મોરચાના મંત્રી પણ છે અને પૂર્વ કારોબારી નગરપાલિકાના ચેરમેન પણ રહી ચૂક્યા છે. એમણે હવે રાજીનામું આપી દીધું છે thangadh ભારતીય જનતા પાર્ટીમાંથી અને ખાસ કરીને તેમણે આરોપ મૂક્યો છે, આ મહિલા આગેવાન છે એમણે, કે ભાજપ દ્વારા નગરપાલિકાની ટિકિટની વહેંચણી કરવામાં આવી છે, જેમાં મારે ટિકિટ જોઈતી હતી પરંતુ મને ના પાડવામાં આવી અને કહેવામાં આવ્યું કે તમારી ઉંમર થઈ ગઈ છે એટલે હવે બીજા લોકોને ટિકિટ આપવામાં આવશે, પરંતુ અગાઉથી જ ટિકિટની વહેંચણી થઈ ગઈ છે અને ટિકિટમાં ફિક્સિંગ થયાના આક્ષેપ પણ આજે મહિલા આગેવાન છે તેમણે લગાવ્યા છે. હવે એ જોવાનું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ કોને ટિકિટ આપે છે, કારણ કે ટિકિટ આપવામાં આવી નથી અને ખાસ કરીને જ્યારે ટિકિટ નથી આપવામાં આવી તેમ છતાં માંગ કરવામાં આવે છે. ક્યાંક નો રિપીટ થિયરીની પણ અહીંયા વાત હોય છે. સૌથી પહેલા તો જે આ મહિલા આગેવાન છે જેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે તેમને સાંભળીએ.
મારે પાર્ટી હારે કોઈ વાંધો નથી, હું મોદીજી સાથે જ છું અને મોદીજીએ મારું નામે આપ્યું, મને આગળ લાવવામાં મોદીજી છે, બરોબર. પણ મને થાનની હારે વાંધો છે, મારે બીજા કોઈ હારે વાંધો નહીં, પાર્ટી હારે છું જ. પણ એ
એટલે રાજીનામું આપ્યા પછી પાર્ટી હારે છો તમે?
હા, રાજીનામું પણ મોદીજી હારે છું. અને બીજી કે પહેલાં તમે અગાઉથી ને તમે ભાઈ ટિકિટ આપવાનું નક્કી કરીને નાખ્યું હોય કે આને આ વોર્ડમાં આપવાનું અને આ વોર્ડમાં, એ મને બંધ બેસતું નથી.
એટલે એના સ્થાનિક રાજકારણ તમને વાંધો હે.
અને આ સ્થાનિક, બાકી મને કોઈ પ્રશ્ન નથી.
એટલે હજી ચૂંટણી
અને બીજા એક કે આપણે કઈ કઈ થાય કે અમે 5 વર્ષ હું હતી કારોબારી ચેરમેન મને બનાવી હતી, અમારા કામે કરેલા છે, એવું નથી, ઘણા કામ અમે કર્યા છે. પણ આ છેલ્લા 5 વર્ષમાં તમે ટિકિટ આપો ને તો થોડાક ભણેલા ગણેલાને આપો, અને પેલા એમ કે તમારે અમે રિપીટ નથી કરવાના. મને હું સેન્સ દેવા ગઈ બીજા વખતે બીજી ટર્મમાં, તો મને એવું કહેવામાં આવ્યું હતું કે તમે ફાઇનલ જ છો, પણ ટિકિટ આપી બીજાને. એ મને થોડોક આઘાત લાગ્યો, ભાઈ શું લેવાને તમે આમ કરો છો? હું પાર્ટી હારે એટલું કામ કરું, હું આમાં 30 વર્ષથી જોડાયેલી છું અને પાર્ટીના કામે એટલા કર્યા છે, આનંદીબેન વખતે એટલા મેં કામો કર્યા છે.
એટલે તમને અત્યારે અગાઉથી ખબર પડી ગઈ કે તમને ટિકિટ નથી આપવાના એટલે રાજીનામું આપ્યું છે.
હા, પડી ગઈ, ફાઇનલ જ છે. બધાય વાતો કરે જ છે, જેટલા જેટલા પક્ષના છે બધા વાતો કરે જ છે કે તમે શું લેવાના આવ્યા, તમારી ઉંમર થઈ ગઈ.
નહીં, અત્યારે જે સંગઠન છે એ સંગઠન તમારે ટિકિટો ફાઇનલ કરી નાખી છે અગાઉથી, એવું થયું ને?
મેં કીધું હા
તો
હા, મને એવી વાત મળી છે, મને 10 જણાએ કીધું કે આમાં ટિકિટ ફાઇનલ છે, તો વર્ષાબેન તમારી 58 વર્ષની હતી, તમે શું લેવાને ભરવા આવ્યા? મેં તો હું પક્ષમાં છું, હું બીજેપીમાં છું, હું ભરી શકું, હજી મારા 60 વર્ષ પૂરા નથી થયા. અને પક્ષ ઈચ્છે ને તો 60 હું 70 વર્ષના નહીં ટિકિટ આપી શકે.
છેલ્લા 5 વર્ષમાં જે નગરપાલિકાના કામ થયા છે એ બાબતે તમારું શું ભ્રષ્ટાચાર થયું, તમારું કેવું શું છે?
હા, એ પ્રશ્નનો જવાબ હું નહીં આપી શકું, એ પ્રશ્ન મારો નથી.
ખાસ કરીને અત્યારે
મારો પ્રશ્ન એ છે કે અહીંના સ્થાનિકના લોકો હારે જે આ ટિકિટ બાબતે અગાઉ ચર્ચા થઈ ગઈ હોય એની સામે છે,
હવે ખાસ કરીને તમને ભાજપમાંથી ટિકિટ નથી આપવામાં આવી તો તમે અન્ય પક્ષ સાથે જોડાશો કે કેમ?
આ ફાઇનલ છે. ના, કોઈ પક્ષ હારે હું જોડાવા ઈચ્છતી નથી, કોઈ બી. અને આમાં એ કારણ છે, બીજું મારું પર્સનલ એ છે, એટલે મેં રાજીનામું આપી દીધું છે.
ઓકે
મારો ઘરનો પ્રશ્ન છે.
ઓકે.
હવે જ્યારે આ મહિલા આગેવાનને પૂછવામાં આવ્યું ભ્રષ્ટાચારને લઈને, તો બહેનનો જે જવાબ છે તે ગોળ ગોળ હતો કે મને એ વિશે કંઈ જ ખબર નથી. હવે આટલા સમયથી તેઓ જો એક હોદ્દા ઉપર બેઠા હોય અને આ જ વિસ્તારમાં ભ્રષ્ટાચાર થતો હોય, કૌભાંડ થતો હોય, તો એમની સામે કેમ ખુલીને પડ્યા નથી? કામ કરવા માટે કેમ તે હંમેશા પાછળ રહ્યા છે? ટિકિટની માંગણી કરવામાં આવી છે, ટિકિટ આપવામાં નથી આવી એટલે ભાજપની વિરુદ્ધ પડ્યા છે, પરંતુ અત્યાર સુધી જે ભ્રષ્ટાચાર થતો હતો તેમને લઈને કેમ તેઓ એક અવાજ નથી ઉઠાવ્યો? કારણ કે જે રીતે પત્રકારો એમને સવાલ કરી રહ્યા છે તો જે જવાબ આપવાથી તે ભાગી રહ્યા છે અને કહી રહ્યા છે મને આ વિશે કંઈ જ ખબર નથી, બસ મને એટલી જ ખબર છે કે મને ટિકિટ આપવામાં નથી આવી. ટિકિટનો મોહ આટલો બધો છે કે એટલા આંધળા બન્યા છે કે જો ટિકિટ આપવામાં ન આવે તો ભાજપમાંથી રાજીનામું આપી દેવાનું. આટલા વર્ષોથી તે કાર્યકર્તા તરીકે કામ કરતા હશે, કોઈ હોદ્દો આપવામાં આવ્યો છે, તે બધું જ ભૂલી જઈ અને પછી રાજીનામું આપી દેવાનું અને ભાજપની સામે પડવાનું. આવું કંઈક અત્યારે લગભગ બધે જ ચાલી રહ્યું છે. જે રીતે thangadhના આ જે મહિલા આગેવાન છે તેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું અને જે રીતે ભાજપમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમના વિશે બોલવાની સખત તેમણે ના પાડી દીધી કે મને કંઈ જ ખબર નથી. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.